હાલો મમ્મીજી, રોટલી.
કેટલી રોટલી હે વહુ?
સોળ રોટલી હે મમ્મીજી.
હું તને ભેં દેખાવું કે આટલી બધી રોટલી ખાઈ જઈશ?
તો મમ્મીજી, કેટલી ખાઈશો?
અરે, આ એક રોટલી પાછી લઈ જા.
આવું કેવા હો, મને કોઈ દી બાર હોટલમાં જમવા ન જવા દે. આખો દી ઘરનું કામ જ કરાવ કરાવ કરે. કોઈ દી કે હારો ડ્રેસ ન લઈ દીધો, હાથમાં પહેરવાનું ન લઈ દીધું.
હા, હવે પણ તું કચકચ કરમાં, આજ મારો ઉપવાસ છે.
આ તો તમારે ઉપવાસ હોય તો મારી જીભમાં ક્યાં લોટ ચોઈટો હોય, તમારો ઉપવાસ ભાંગી જાય છે.
તું અહીંથી નીકળતો. હે વહુ, તું પેલા ગાયનું દૂધ પીતી તોય જાડી નો થઈ, હવે તું ભેંનું દૂધ પીસ તોય જાડી ન થાતી. તું જાડી કા નથી થાતી?
એ ક્યાંથી થાવું હું જાડી? હું ભલે ને ગાયનું દૂધ પીવું કે ભેંસનું દૂધ પીવું, પણ તમે મારું લોહી પીવું હોય એનું શું?
અય, હું તમને એક પ્રશ્ન પૂછું, તમે એનો મને જવાબ આપજો.
હા. હા, પૂછ પૂછ.
મને ને મારા મમ્મીને બેયને વાઘના પિંજરામાં મૂકી દે તો પહેલા તમે કોને બચાવો?
પેલા તો વાઘને જ બચાવાય ને.
મમ્મીજી, તમને કોઈ નહોતું પૂછ્યું હો.
બિચારા વાઘે હવે તો થોડાક રહ્યા ને એટલે. હાલ વહુ, હું ખરીદી કરવા જાઉં, હું આવું ને ત્યાં કચરા પોતા વાસણ ઘરનું બધું કામ કરી નાખજે હો.
ના હો મમ્મીજી, હું કાંઈ નથી કરવાની. હું તો મારા બેનપણીના ઘરે જવાની હું.
તારી બેનપણીના તો ટાટિયા એની આવું એ ભાંગી નાખ્યા હે, હવે તારા ટાટિયા ભાંગતા વાર નહીં લાગે હો.
હાચું કે મારી બેનપણીના ટાટિયા ભાંગી નાખ્યા?
હા.
હાલો મમ્મીજી, હું બધુંય કામ કરી નાખું. હું નથી જતી મારી બેનપણી ઘરે હો. હમણાં બધુંય પતાવી દઉં.